નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે તબીબી સુવિધાઓને લઈને કરવામાં આવ્યા છે મોટા ફેરફારો અને સાથે સાથે નવા નિયમો પણ લાગુ થશે. તો મિત્રો, વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. આજનો વિડીયો ખૂબ જ તમારા માટે માહિતીપ્રદ રહેશે, જેની હું તમને ગેરંટી આપું છું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસના લાભાર્થીઓ માટે નવા નિયમો લાગુ કર્યા છે. તો આ સૂચનાઓને ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે સીજીએચએસ કાર્ડ ધારકોને તમામ સેવાઓ વાજબી, સસ્તું અને પારદર્શક રીતે મળે. તો મિત્રો, સીજીએચએસના લાભાર્થીઓ માટે નવા નિયમો લાગુ થયા છે અને આ જે સૂચનાઓ છે તેનો ઉદ્દેશ એ છે કે સીજીએસ કાર્ડ ધારકો હોય તેને તમામ જે સેવાઓ હોય તે વ્યાજબી, સસ્તી અને જે પારદર્શક રીતે મળી રહે. તો ફરજિયાત સારવાર સૂચનો. તો હવે સીજીએચએસ એમ્પેનલ્ડ ખાનગી હોસ્પિટલો કોઈપણ પાત્ર લાભાર્થીને સારવાર આપવાનો ઇનકાર કરશે નહીં. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે તમામ હોસ્પિટલોએ લાભાર્થીઓને કોઈપણ ભેદભાવ વિના સારવાર આપવાની રહેશે મિત્રો. તો મિત્રો, જે સીજીએચએસની જે પેનલ હોસ્પિટલ છે તે હોસ્પિટલો કોઈપણ લાભાર્થી હોય તેને સારવાર કરવાનો ઇનકાર કરશે નહીં. તેમજ એ પણ સ્પષ્ટતા કરી હતી કે તમામ હોસ્પિટલોએ લાભાર્થીઓને કોઈપણ ભેદભાવ વિના કે સારી અને ઊંચી કે નીચી પોસ્ટ વિના જે કોઈ પણ ભેદભાવ હોય તેની વગર સારવાર આપવાની રહેશે મિત્રો. તો ખર્ચ અને સેવામાં પારદર્શિતા. તો હોસ્પિટલોએ અગ્રણી સ્થાનો પર નીચેની માહિતી પ્રદર્શિત કરવાની રહેશે. તો સીજીએચએસ દ્વારા નિર્ધારિત દરો, વોર્ડ્સ અને આઈસીયુસમાં ઉપલબ્ધ પથારીઓની વિશેષ માહિતી, તેમજ લાભાર્થીઓ માટે સૂચિત વોર્ડની શ્રેણીઓ, તેમજ હોસ્પિટલો નીચી કેટેગરીના પથારી આપી શકતી નથી. આમ કરવાથી પ્રતિબંધિત કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો રિપોર્ટિંગની જરૂરિયાતો. તો હોસ્પિટલોએ નોન રેફરલ કેસ તેમજ ઇમરજન્સી એડમિશન અને 70 વર્ષથી વધુ ઉંમરના લાભાર્થીઓની સીધી મુલાકાતની જાણ 24 કલાકની અંદર ઈમેલ દ્વારા સીજીએચએસના સંબંધિત વધારાના નિયામકને કરવાની રહેશે. તેમજ નોંધાયેલ કેસો સ્વીકારવામાં આવશે નહીં મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો ગંભીર કિસ્સાઓમાં જવાબદારી. તો દર્દીના મૃત્યુ અથવા કોમાના કિસ્સામાં હોસ્પિટલને અંતિમ બિલ પર લાભાર્થીના એટેન્ડન્ટની સહીઓ અને તેમના સંપર્ક માહિતી ફરજિયાતપણે મેળવવાની રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રિસ્ક્રિપ્શનના નવા નિયમો. તો હોસ્પિટલોએ પ્રિસ્ક્રિપ્શનમાં માત્ર જેનેરિક દવાઓના નામ લખવાના રહેશે, તેમજ દવાઓના નામ મોટા અક્ષરોમાં લખવાના રહેશે અને કોઈ ચોક્કસ બ્રાન્ડની દવા ખરીદવા પર દબાણ કરી શકાય નહીં. તો મિત્રો, જે હોસ્પિટલોએ પ્રિસ્ક્રિપ્શનમાં માત્ર જેનરિક જે નામ હોય તે નામ જ લખવાના રહેશે, તેમજ દવાઓના નામ હોય તે મોટા અક્ષરોમાં વાંચી શકાય તેવી રીતે લખવામાં રહેશે. તેવી જ રીતે દર્દીને કોઈ ચોક્કસ બ્રાન્ડની દવા ખરીદવા માટે દબાણ કરવામાં પણ નહીં આવે મિત્રો. તો ખર્ચાળ વગર સારવાર માટે પૂર્વ પરવાનગી. તો બિનજરૂરી અને વધુ ચાર્જિંગ ટાળવા માટે હોસ્પિટલોએ મોંઘી સારવાર માટે પૂર્વ પરવાનગી લેવાની રહેશે. એટલે કે દર્દી હોય તેને જો કોઈ બિનજરૂરી અને વધુ ચાર્જિંગ ટાળવા માટે હોસ્પિટલોએ જે દર્દી હોય તેની પૂર્વ પરવાનગી, એટલે તેની પહેલાં પરવાનગી લેવી પડશે. તેમજ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે દંડ પણ આપવામાં આવશે. તો જો હોસ્પિટલ આ દિશા નિર્દેશોનું પાલન ન કરે તો તેને દંડ થઈ શકે છે. આમાં હોસ્પિટલને સીજીએચએસ નેટવર્કમાંથી હટાવવાનો પણ સમાવેશ થશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલી આ નવી માર્ગદર્શિકા સીજીએચએસ કાર્ડ ધારકોને સચોટ, સસ્તું અને બહેતર આરોગ્ય સેવાઓ પ્રદાન કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો આ નિયમોના અમલીકરણથી ખાનગી હોસ્પિટલોની જવાબદારી વધશે અને લાભાર્થીઓ કોઈ પણ મુશ્કેલી વિના સારવાર મેળવી શકશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.